જો જીનું, જો એને પીવું છે, પીવું છે ને પાણી. યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. પુલ ઉપર આવી ગયા છે. પુલ ઉપર આવીને વિડીયો શરૂ કર્યો છે કા? આમ આટો મારવા આવ્યા હતા, પણ ઘરેથી વિડીયો શરૂ ન કર્યો અને અહીંયા આવીને કર્યો. કાપોદ્રા પુલ ઉપર આવ્યા. રાજને વેલા રજા પડી ગઈ હતી કા? શું કેશો?
Kapodra પુલ આવ્યો, પણ કાપોદ્રા પુલમાં કઈ પાણી છે નહીં.
એ કે તાપીમાં પાણી નથી એમ કે છે. હવે આ આનથી કેટલું પાણી હોય?
પાણી નહીં છે.
આ છે ને, આ બ્લેક બ્લેક પાણી છે ને, ગટરનું પાણી મિક્સ થઈ ગયું છે કા? અત્યારે વરસાદનું ન હોય.
વરસાદ ન હોય.
હા, જો અત્યારે ઓછી ટ્રાફિક છે, સાંજે તો બહુ જ હોય ટ્રાફિક. અત્યારે કેટલા વાગ્યા છે? 6 વાગ્યા છે, 6 આજુબાજુ કંઈક થયું છે કા? ઘરેથી વિડીયો શરૂ ન કર્યો, ઉતાવળમાં નીકળી ગયા અને પછી અહીંયા આવીને ચાલુ કર્યો. મેં કીધું રાજને તો હવે હલાડ્યું પલાળ્યું, અહીંયા આવીને ચાલુ કરી દઈએ, એમાં શું હવે? તો પછી અહીંયા ઊભા આવે પવન ખાવા. કા જીનું? જીનું ને મજા આવે ને? હે જીનું, અહીં જો તો, શું કેવું છે તારું? હે, કઈ કેવું નથી ફેમિલી ને? વાહનનો અવાજ બહુ આવતો હશે. કાશીનો કઈક તો બોલ.
આમ તો ધુમાડા.
હા, ધુવાડા નીકળે જો. અત્યારે જો આ બધો પુલ, આ બધી જગ્યા ખાલી છે. સાંજે તો અહીંયા બેસતા હોય. આ ઓલી સાઈડ, આ સાઈડ બધું ભરેલું હોય, આ ખાલી જ ન હોય. હા, કેટલો અવાજ આવ્યો ટેમ્પાનો. ઉનાળામાં આ બધું ભરેલું હોય, આ જગ્યા જ ન હોય બેસવાની કાંઈ પણ. તો શું કહેજો હવે, જાવું પવન ખાઈ મૂકો તો ઘરે જાય હવે એમ. હા? પવન ખાવાની મજા આવે છે, ઘરે જવાનું મન નથી થતું. ક્યાં છે?
છોટી ઉંમરના
ઓલા પણ જો ક્વોલિટી વાળો જાય છે. આ સાઈડ હોત ને તો ખાત, પણ આ સાઈડ તો છે નહીં. ઓલા ઉનાળામાં મજા આવે, શિયાળામાં તો હું કાંઈ નહીં, ઠીક ઠીક હવે. સરસ. શું કેવું તમારું?
તમારે શું કહેવાનું?
મજા આવે ને કા સુરત?
સુરત કોને નો મજા? બધી મજા જ આવે.
સુરત.
અમારે તો ન્યાય કામ કરવાનું, અહીંયા કામ કરવાનું.
હા. જીનું જો ચપ્પલ તોડી નાખ્યું.
જલસો તમારે હોય બધો.
આમ જો, જીનું ચપ્પલ તોડી નાખ્યું.
જીનું નો આ જ વાંધો ઘડીએ ને ઘડીએ.
હા, તોડી નાખ્યું.
એમ ના કર્યું.
એક ચપ્પલ તો દેશમાં ભૂલીને આવ્યા કા? દટ્ટી નીકળી ગઈ પણ ફીટ થઈ ગઈ.
એમ ન કરતો હો બેટા.
જો પહેરી લે હાલ. પગ ત્રાસો કરે ને તે ચપ્પલ તૂટી જાય કાશીનું.
તો પાછા પગ ન કરતો.
હા, પુલ હૈયો, પુલ હૈયો.
પુલ હલ્લે છે એમ. રાત એમ કે બસ હાલે ને તો પુલ આખો જમ્પિંગ કરે.
તને ન લાગ્યું?
કા જમ્પિંગ થાય.
તરત છે ને
મોટો ટ્રક આવે ને, ટ્રક તો થાય.
જોઈ તો
મકાઈ આવે હો વેસવા.
અત્યારમાં ન
અત્યારમાં નથી ખાવાની, અમારે બહાર જમવા જવાનું છે. બહાર જમવા જવાનું છે, અમારે અહીંથી જમવા જવાનું છે, પણ ત્યાં એ લોકોને ઘરે વિડીયો શૂટ થાય એમ નથી ને, એટલે નહીં બતાવીએ. કા
થાય તો કરશું.
હા, થાય તો કરશું. ફાર્મમાં જવાનું છે અને એટલે પછી ઈ પાછા મેળ ન આવે. તો બસ આવી આવી બસ નીકળે ને તો પુલ જમ્પિંગ કરે. હા
મોટું વાહન નીકળે ને
હા, કાંઈ નહીં.
તો એ નો ખવાય બધા.
આ જો પુલ ઉપર છે ને, આ પુલ ઉપર છે ને સિંગ ને એવું તાજું મળે. સિંગ અને અત્યારે તો મકાઈ હોય. ઠંડી પડતી હોય ને, ઠંડી પડતી હોય, ઠંડી પડતી હોય કે નહીં?
પપ્પા અંદર ગઈ.
ઠંડી પડતી હોય ને એટલે એવું મળે ખાવાનું, એવું મળે એમ કઉ છું. પણ અત્યારે કાંઈ અમારે નથી ખાવાનું. જો અમારે ખાલી આવો નજારો જ જોવાનો છે. કા અમે અહીંયા કોકની વાટે ઊભા છીએ, એ આવે ને પછી જવાનું છે. કાજીનું એને વાટે ઊભા છે, એ આવે પછી જાવી ને એમ છે. કા જો ને, હા જો તાપીમાં ત્યાં સુધી ઓલું બતાવું.
હમણાં આવશે કીધું છે 10 મિનિટ.
નાવ બતાવી છે તમને આઘી, જો દૂર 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 બતાવી છે. મને તો બીક લાગે, પછી ફોન પડી ગયો, મારા હાથમાંથી ફોન બહુ પડી જાય, સીધો જાય તાપીમાં. આઈફોન વગરના થઈ જાય. કારણ એક તો હું દેશમાં હતી ને તો મારો ફોન તૂટી જ ગયો છે. આ પાછળનું બધું ક્રેશ થઈ ગયું છે. તમને તો ન બતાય એટલે ન બતાવાય, બાકી બધું મેં ક્રેશ કરી નાખ્યું છે. કેટલી વાર મેં ફોન પસાડ્યો તો પછી અહીંયા તો પાછું જો પડે એવું છે ને, એટલે ધ્યાન રાખવું પડે.
એનું
મારા હાથમાંથી હાલતા ફોન પડી જાય, એટલે બહુ એવું આવું લોકેશન ન બતાવવું. હા, નકર હું તો ફોન વગરની થઈ જાઉં.
નકર તો આઈફોન પાણી પડી જાય તો શું કરશો?
હે
તો પાણીમાં આઈફોન પડી જાય.
ફેમિલી જો ફાર્મમાં પહોંચી ગયા, પણ આ છે ને ઝાઝુ શૂટ નહીં થાય. હા, બીજાનું તો કઈ ઝાઝુ શૂટ ન કરાય. આવી ગયા છે. હા, તો આવી જાવ. જો આવું છે અહીં જમવાનું. અમાર જીનું તો આ દીદી હારે બે ગઈ. જો કા જીનું, જીનું જીનું નીંદર આવતી હતી ને, પણ અહીંયા આવીને ઉડી ગઈ ખાવાનું ભાળીને. કા જીનું, નીંદર આવતી હતી ને? હે, તો ખાવાનું ચાલુ થઈ ગયું છે, હવે નહીં બોલે. સારું હાલો જમી લેવી. ફેમિલી જો આ જમીન બેઠા છે ને અહીં છે ને અખ્યાન રમવાનું છે, એટલે છે ને એ અખ્યાન જોવા રહેવાનું છે.
અને આખી રાત અખ્યાન જોવાનું છે, અમારે ઘરે વહી જવાનું છે. અમારે આટલા ઘરે વહી જવાનું છે અને આ આખ્યાન જોશે કા? આખી રાત બેહવાનું છે ને આખ્યાન જોવાનું છે ને તમારે. જો આખ્યાન એને આખ્યાન જોવા રહેવાનું છે, અમારે વહી જવાનું છે.
વિડીયો બનાવે.
કેમ કે અમે કઈ ઓઢવાનું નથી લાવ્યા, આ બધું ખુલ્લું છે. જો ફાર્મમાં, હા ફાર્મમાં છે તો ઠંડી લાગે કે નહીં? હે તે મારે જીનું ઘરે વહી જવાનું છે અને એકને રહેવાનું છે જોવા કા? હા પાડે. હાલો આવી જાવ પાણી પીવા. આ રાજના દુકાનની જ છે હો, આ અમારી દુકાનની જ છે. રાજ કામે જાય ને ત્યાંથી પેકિંગ કરેલું છે. જીનું જો અહીં મજા આવી ગયા દીદી. અરે કા મજા આવે છે? મજા આવે છે? મજા આવે? ક્યારના રાહ જોઈ છે પણ હજી અખ્યાન ચાલુ થયું છે નહીં. અને અમારે જીનું એમ કહે છે અખ્યાન ચાલુ થાય ને પછી જાવું. કાજીનું રહેવું છે ને જોવા, એને રહેવું છે જો ને, પણ હજી ચાલુ નહીં.
રાખજો. જે પણ કાંઈ ફંડ ફાળો થઈ છે તમામ રૂપિયા.
લાગે ને. અરે વીરા પ્રધાન, ખેડૂત ભાઈને કહો,
બોલો મહારાજા.
જીનું હવે થાકી ગઈ છે. કા જીનું?
સાસુ ને સત્ય કહો તો રાજ તરફથી ઇનામ મળશે.
હા મહારાજા.
અને જો કોઈ પણ વાત આ છુપાવીને રાખતા હોય, આજ રાજનને કહેવાનો માંગતા હોય તો એના કાળિયા ઠાકોરના સપન દઈને સત્ય મનાવો.
ઊંઘ આવે છે જીનું ને. હજી શરૂ જ થયું છે ને જીનું ઊંઘ આવવા મળી છે. અમને એક કોઈ નથી આવતી જો, ઠંડી લાગે છે.
અરે મહારાજા, બાંધી દીધા મહારાજ. પણ મહારાજ, કદાચ આ ખેડૂત ભાઈના મોઢે, નાના મોઢે લૂલો લંગડો એકાદ પણ જો કુંવર હોય તો તમારે સ્વર્ગવાસ ગયા પછી આ રાજ્ય સંભાળે, નહીંતર આ રાજ્ય મનમના.
જીનું જો ઠંડી લાગે છે કા જીનું? મેં સુંદડી ઓઢાડી દીધી જો. મજા આવે છે ને? હા આ છે રાજમાતા જો. હાલો આવી જાવ ચા પીવા.
અરે રાજ ખાવો પીવું રે સતી મોહન ગમતો નથી.
ધુવાડા નીકળે જો, કેમ પીવે છે. તાર ચા પીવી છે?
બાપુ, આ સકલીન બદલે કાબરું આવી ગઈ.
આન પાવી આવી.
આ કાબર વાહે કેમ રહી દીધી? હે, આમાં આવા દે, મારું શૂટિંગ ઉતરે છે ને. હા, તમે હું આવ્યા?
તારો તો પાણી ભરવા.
પાણી તમારે ઘેરે નથી આવતું?
અમાર ઘેરે ક્યાં નળમાં નકરી અવાજ આવે.
થોડોક ટાઈમ ટકો, હવાઈ બંધ થઈ જાય.
બંધ થઈ જાય.
હાવ બંધ થઈ જાય.
તો બાપુ ડંકે ભરવા દેજો ને.
નહીં ડંકીએ નહીં, મુદળ નહીં ડંકીએ.
બાપુ ડંકે ભરવા દો, આવું કરો.
પણ ડંકીના કિસુડ કિસુડ કવારથી બાપુ જાગી જાય.
તો બાપુ કહેતા હો તો ઓઇલ પાણી કરે.
ઓઇલ પાણી દિવાળી જ કર્યું હતું, પણ આ ટાઈટનું પાછું કાઢી ગયું.
તો પાછું કરો.
હમણાં હે, તમે સૌ કોણ તણે ઈ તો કયો.
લે, મન ન ઓળખી તો હું વાતો કરવા માંડ્યો છે.
તને એ તો અહીંયા રાજમાં કોક આવે તો.
કરિયાવરમાં કોઈ ચીજ વસ્તુની બાકી નથી રાખી વેવાણ.
અને અમારે ને કાંઈ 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 ખામી નથી. આજ મારે ગઢા હાવ ને કરિયાવર પેકો પેક પડ્યો. મારો તો સમસી નથી કાઢી. હા? મારો કરિયાવરથી મને નણંદ દેવાનો છે.
ભલે વેવાણ.
અને અમારે છે ને કાંઈ બહુ જાજુ કુટુંબ નથી, 50 જણાનું કુટુંબ છે, દેવિયા જેઠકા બધા.
ભલે વેવાણ.
અમને તમે હોપારી કોને આપી?
મને જગાડાય ને.
અમને હું જગાડે? તમારા તો માણસો હતા.
મને ખબર નથી.
અમને ક્યાંથી ખબર હોય? તમારા માણસો તમને અમને જ મારે.
ખાઈ લીધું ને એટલે ઊંઘ આવે.
એવું થોડુંક હોય.
હોપારી આપી હતી કે માવો કોઈ?
મને કાંઈ ખબર નથી. હું તો ભોળાનાથનું તપ કરતો હતો.
હવે તો અજાણ્યા જ થાવ ને.
એટલે અજાણ્યામાં થવાનું ક્યાં આવે? પણ હું તો સપનામાં મને સપનું આવ્યું એની વાત કરું કે
તમારી
વહી આવ્યા ને બહાર તો બહુ ટાઈટ છે. કાજીનું ટાઈટ લાગે છે ને, ઠંડી બહુ છે. હવે ગાડીમાં જવાનું છે, એમાં વધારે ટાઈટ લાગવાની છે. હા, જીનુને તો સુંદરી છે એટલે ઓઢીને હુઈ જવાનું છે. હા, 1:30 વાગી ગયો છે. હવે 1:30 વાગ્યા લગી જોયું કાજીનું. હવે ઘરે જાય છે. જીનુને નાસ્તો ખાઈ લીધો ને પછી જીનુને નીંદર આવી ગઈ. હા, પછી નીંદર આવી ગઈ ને હવે તો એ કે ઘરે જવું પડશે. રાજ કહે કે તમે બહાર ઊભા રહો, હું આવું. એ કે આમ જો ને, અમે આટલા હતા હારે. સારું હાલો હવે જાય કા ઘરે વહી જવું ને. જીનું જોવો અહીંયા ખાય છે અને અહીં જોવો દહીં મિક્સ કરેલું હતું ને, બધી સાસ ઢોળ નાખી જીનું એ. કાજીનું એ હાથમાંથી લઈને આવતી હતી ને તો પડી ગઈ પવાલી અને ઢોળી નાખી છે. એ હવે ખાવા બેઠી છે. મેં કીધું તું ખાઈ લે અને હવે હું પોતા માર દવા, એ કામ વધાર્યું ને એણે. કા એમ કરવું છે ને. વિડીયો અધૂરો રહી ગયો હતો ને, આપણે આખ્યાન જોઈને આવીને સાંજે તો હુઈ ગયા હતા. કા તે અત્યારે મેં એને પાસા ઢોકળા ખાવા હતા, લોટ પીડ્યો હતો, મેં એના પાસા બનાવ્યા અત્યારે.
તે નાખી દીધા.
હું નાખી દીધા?
ઢોકળા કોણ છે? પાણીમાં.
ક્યાં ઢોકળા ક્યાં નાખી દીધા?
પાણીમાં.
કોણે? તાર બપાઈ નાખ્યા હતા? એ તો લઈ જવાના હતા બીજાને દેવા, તે મળ્યું નહીં કોઈ એટલે પછી નાખી દીધા હશે. વજા થા કે નહીં, વધારે હતા કે નહીં એટલે. તે અત્યારે જોઈએ ખાવા બેઠીને આટલી જ સાસ વધી છે. મેં તો ઢોકળા આમ નામ ખાધા, માર સાસ ન આવી કેમ કે બેને ઢોળી નાખી બધી જ. એવું કર્યું જીનું કાજીનું સાસ ઢોળ નાખી દવા, મારે પોતું મારવાનું છે. તે હું ખાઈને ઘડીક આટા મારવા રહી. હું કહું લેતો, હું કહું વિડીયો ચાલુ કરી દઉં, બાકી હતો ને. કેવું વાદળા જેવું વાતાવરણ છે તો.
મેં આજ બે ગોદડા ધોઈ નાખ્યા છે. જીનું, આ ધ્યાન રાખજો, હાલતી નહીં. જીનું એમ કહે છે, મેં તને પવાલી લેવાનું કીધું હતું તો તારે પકડી ન હોય ને એમ તે મેં એને આપી તે ઢોળી નાખી સાસ. વાક તો મારો જ છે આમ તો. મેં એને સીંધ્યું, એને કઈ સીંધાય નહીં. કા જીનું? નો સીંધાય એમ કહે છે જીનું. કા જીનું, શું કહેશો?
તારે ચિંતા મને હું લેવા બબલીનું જામ કહેતો.
એને હું કામ કહેશો એમ કહે છે. કાંઈ નહીં, સારું હાલ હવે તને નહીં સીંધું, પણ ઠામડા તો ધોઈ નાખીશ ને તું?
નહીં.
કેમ? કેમ? જીનું તો ખીજાઈ ગઈ છે આજ તો પૂરી, કેમ કે સાસ ઢોળાઈ ગઈ ને તો એ પેલા તો રોવા જ મળી હતી. કાજીનું એને એમ થયું કે મમ્મી મને ખીજા હે, એવું થયું હતું ને. હું કાંઈ ખીજાવ નહીં, એમ ન ખીજાવ તને. સારું હાલો, તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. Like, share, subscribe. હાથ આમ કરી દે હાલ પછી. સારું હાલો, એનું નહીં પૂરું થાય. મળશું, જય દ્વારકાધીશ.